ભાવનગર જિલ્લાના મહુવા તાલુકાના બગદાણા ગામની ઘટનાએ સમગ્ર ગુજરાતમાં ચર્ચા જગાવી છે. કોળી સમાજમાં ભારે નારાજગી જોવા મળી રહી છે અને હવે આમાં કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. આ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda દ્વારા એક ટ્વીટ કરવામાં આવ્યું છે, જે ટ્વીટમાં તેમણે સરકારને ઘેર્યા છે અને જે કોળી સમાજના યુવક પર હુમલાનો બનાવ બન્યો છે તે મામલે શું પ્રતિક્રિયા આપી છે, વિગતે વાત કરીએ.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.
નમસ્કાર દર્શક મિત્રો, નવજીવન ન્યૂઝમાં આપનું સ્વાગત છે. હું છું ફૈઝાન. કોળી સમાજના યુવક પર હુમલાની ઘટના હવે તોલ પકડતી દેખાઈ રહી છે. મામલો ગરમાતો જઈ રહ્યો છે, કેમ કે ન માત્ર ભાવનગર પરંતુ ગુજરાતભરમાં તેની આગ પ્રસરવાની શરૂઆત થઈ છે. કોળી સમાજના આગેવાનો તેમજ તમામ રાજકીય પાર્ટીમાં રહેલા કોળી સમાજના નેતાઓ છે તે આજે યુવક પર હુમલો થયો છે તે ઘટનાને વખોડી રહ્યા છે ને હાલ હનુમંત હોસ્પિટલ જે મહુવા ખાતે આવેલી છે, જ્યાં નવનીતભાઈ નામના જે વ્યક્તિ છે તેઓ સારવાર લઈ રહ્યા છે, તેમને મળવા માટે પણ આગેવાનો અને રાજકીય નેતાઓ પહોંચી રહ્યા છે ને આ ઘટના મામલે હવે જબરજસ્ત રાજકારણ ગરમાવાની શરૂઆત થઈ છે ને બગદાણામાં યુવક પર હુમલાનો બનાવ બન્યા બાદ હવે કોંગ્રેસની એન્ટ્રી થઈ છે. આ મામલે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavda દ્વારા એક ટ્વીટ કરવામાં આવી છે, જે ટ્વીટમાં તેઓ લખી રહ્યા છે, ગુજરાતમાં ભૂપેન્દ્ર પટેલ બીજેપીની ડબલ એન્જિન સરકારનું રાજ નથી ચાલતું, પણ દાદાઓ ગુંડાઓનું રાજ ચાલે છે. બગદાણા કોળી સમાજના સરપંચના પરિવારના યુવાન પર ગુંડાઓએ ખુલ્લેઆમ જીવલેણ હુમલો કરી હાથ પગ તોડી નાખે છે, ત્યારે પોલીસ દેખાવ પૂરતી કાર્યવાહી કરી કોળી સમાજનો ગુસ્સો શાંત પાડવાનો પ્રયાસ કરે છે, પરંતુ હુમલો કરાવનાર કોણ છે તેની તપાસ કેમ નથી થઈ? તેમણે કહ્યું કે Harsh Sanghvi તમારી પોલીસ ગુંડાઓને ભવિષ્યમાં આવી ફરી હિંમત ના કરે તેવી કડક કાર્યવાહી કરશે કે નહીં? આ પ્રકારનો સ્ફોટક સવાલ છે તે કોંગ્રેસના પ્રદેશ પ્રમુખ Amit Chavdaએ ઉઠાવ્યા છે. તેમણે પ્રશ્નાર્થ પણ કર્યો છે. ત્યારે ગઈકાલે આઠ જેટલા આરોપીઓની પોલીસે ધરપકડ કરી છે અને તેમનો વરઘોડો પણ કાઢવામાં આવ્યો હતો, પરંતુ આ ઘટનામાં કોળી સમાજના લોકો છે તે ન્યાયિક અને તટસ્થ તપાસની માંગ કરી રહ્યા છે અને આ ઘટના પાછળ જે સંડોવાયેલા લોકો છે તેમની સામે પણ કાર્યવાહીની માંગ ઉઠી છે ને આમાં માયાભાઈ આહિર અને જયરાજ આહિર સામે પણ કોળી સમાજનો રોષ છે, તેમના પર આક્ષેપો લાગી રહ્યા છે. તેને લઈને હવે મામલો છે તે ગરમાતો જઈ રહ્યો છે, પરંતુ હવે જોવાનું રહ્યું કે આ ઘટનાને લઈને જે રીતની દબાણની પરિસ્થિતિનું નિર્માણ થયું છે, સત્તા પક્ષમાં રહેલા કોળી સમાજના નેતાઓ, ધારાસભ્યો તેમજ તેમજ વિપક્ષમાં રહેલા કોળી સમાજના નેતાઓ છે તે આગામી સમયમાં આ બાબતમાં કઈ રીતની લડત ચલાવે છે તે આવનારો સમય બતાવશે. દર્શક મિત્રો, આવા જ નવા વિડીયો સાથે આપને માહિતગાર કરતા રહીશું, એટલે નવજીવન ન્યૂઝને લાઇક કરી લો, સબસ્ક્રાઇબ કરી લો અને વધુમાં વધુ શેર કરો.
વૈષ્ણવજન તો તેને કહીએ જે પીડ પરાઈ જાનાને રે.